નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજથી ફ્રી વીજળી યોજના શરૂ થઈ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પીએમ મોદીએ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો પીએમએ તેમના એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપી છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે કહ્યું છે કે 75 કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલર સિસ્ટમ દ્વારા 1 કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જી હા મિત્રો, જેના કારણે આ ઘરોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. ત્યારે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમે આ વેબસાઇટ ઉપર તમે અરજી કરો. ત્યારે મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.